નમસ્કાર, હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વૈભવ વિઠલાપરા. સમાચારની શરૂઆત કરીશું આજની હેડલાઇન્સથી. ગુજરાત રાજ્યના બજેટ અંગે જૂના રાજકારણી વજુભાઈ વાળાએ આપી પ્રતિક્રિયા. જેતપુર ગાલોરિયા નદીમાંથી બાળકનો મૃતદેહ મળ્યો, પોલીસ તપાસ શરૂ. જામનગર ગુલાબનગર ગુજરી બજારમાં ચોર ટોળકી સક્રિય બની, સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં થઈ કેદ. આ હતી ન્યૂઝ હેડલાઇન્સ. હવે જોઈએ સમાચાર વિગતવાર. રાજ્યની ભાજપ સરકાર તરફથી સંપૂર્ણ નિરાશાજનક બજેટ ગુજરાતની જનતાને મળ્યું છે. રાજસ્થાનમાં રૂપિયા 450માં એલપીજી સિલિન્ડર આપવામાં આવે છે, ત્યારે ગુજરાત સરકાર પાસે પણ આશા હતી કે મોંઘવારીમાં રાહત આપવા માટે એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો તેમજ પેટ્રોલ ડીઝલ ઉપરના વેટમાં ઘટાડો કરવામાં આવશે, પરંતુ આ આશા ઠગારી નીવડી છે. બહેનો માટે ખાસ જોગવાઈની આશા પણ ઠગારી નીવડી છે. શિક્ષકો સહિત ખાલી પડેલ સરકારી જગ્યાઓની ભરતીની પણ કોઈ જાહેરાત કરવામાં આવી નથી. ખેડૂતોને રાહત દરે ખાતર આપવા કે સિંચાઈ માટે પણ ખાસ કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. દરિયાકાંઠાના વિસ્તારોના વિકાસ માટે પણ કોઈ નવી યોજના નથી. નવા પ્રવાસન સ્થળોના વિકસાવવા પણ કઈ જાહેરાત થઈ નથી. એકાંતરે આ બજેટ ગુજરાતની જનતાની અપેક્ષા ઉપર ક્યાંય ખરું ઉતરે તેમ નથી. અહેવાલ અશ્વિન ઠકરાર.
જનતા પાર્ટીની ગુજરાત સરકારે 3,25,000 કરોડ કરતાં વધારે રકમનું બજેટ વિધાનસભામાં રજૂ કર્યું. વાત એવી ચાલતી હતી કે 2047ની અંદર 5 ટ્રિલિયન ડોલરની ઇકોનોમી કરી અને આ વિકાસલક્ષી બજેટ આપવામાં આવશે, પરંતુ સંપૂર્ણપણે નિરાશાજનક બજેટ ગુજરાતને મળ્યું છે. રાજસ્થાન જેવું જે પ્રમાણમાં ગરીબ રાજ્ય કહેવાય એ 450 રૂપિયામાં ગેસનો બાટલો આપે છે. ગુજરાતમાં અપેક્ષા હતી કે એ એટલીસ્ટ રાજસ્થાનની પેરિટીમાં મોંઘવારી ઓછી કરવા માટે 450 રૂપિયામાં ગેસનો બાટલો મળશે, પેટ્રોલ ડીઝલ ઉપરનો કર ઓછો થશે, પણ એ પણ કરવામાં આવ્યો નથી. બહેનો માટે કંઈક આયોજન લઈને આવશે એવી અપેક્ષા હતી કે રાજસ્થાનની અંદર દરેક બહેનના ખાતાની અંદર 1500 2000 રૂપિયા જમા થઈ શકતા હોય તો ગુજરાત જેવા સમૃદ્ધ રાજ્યની અંદર ગરીબ બહેનો માટે પણ આ યોજના લઈ આવી શકાય.
મા બાપને બાળકોને ભણાવવાની અંદર કમર તૂટી જાય છે, એ ભણાવવાની અંદર રાહત થાય, એ ખાનગી શાળાઓની અંદર જતા બાળકો સરકારી શાળામાં વધારે ભણે એટલા માટે શિક્ષકો સહિતના બધા કર્મચારીઓને ભરતી કરીને લાખો જગ્યા જે ખાલી પડી છે એ ભરવાની જાહેરાત કરી શકાય, એ પણ કરી શક્યા નથી. ખેડૂતોને રાસાયણિક ખાતરો સસ્તા આપવાને અને એને સિંચાઈનું પાણી મળી રહે એટલા માટે તળાવો, નદીઓ ઊંડા પહોળા કરવાની યોજના કે ચેકડેમ બનાવવાની યોજના મોટા પાયે ઉપર લઈ આવ્યા હોત તો પણ આપને કંઈક એવું થાત કે આ બજેટમાં કંઈક લઈ આવ્યા છે. 1700 કિલોમીટર જેટલો લાંબો દરિયા કિનારો ગુજરાત પાસે છે અને જેટલી પોટેન્શિયલ વિકાસની આપણે ત્યાં જમીન ઉપર છે એટલી જ પોટેન્શિયલ ત્યાં દરિયાની અંદર દરિયા કિનારા ઉપર પણ વિકાસની તકો ઉપલબ્ધ થયેલી છે. એના વિકાસ માટે પણ કોઈ નવી યોજના આ સરકાર લઈ આવી નથી. નવા ફિશરીઝ પોર્ટ બાંધવાના હોય, નવા બંદરો બાંધવાના હોય, એમાં પણ આ સરકારે બધાને નિરાશ કરેલા છે. જે પરંપરાગત ટુરિસ્ટ સ્પોટ છે એ સિવાયના નવા ટુરિસ્ટ સ્પોટ વિકસાવવા માટેનું જે આયોજન કરવું જોઈએ એ પણ આયોજનનો અભાવ દેખાય છે. એટલે એકંદરે આખું બજેટ છે એ નિરાશાજનક રહ્યું છે અને જનતાની અપેક્ષા જે હતી એ પરિપૂર્ણ થઈ નથી.